ભાવનગર બોરતળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે કુંભારવાડાના અક્ષર પાર્કમાં કેફી પીણું પીયને વાહન ચલાવતા શખ્સને ઝડપી લેવામાં આવ્યો હતો. ભાવનગરના કુંભારવાડાના અક્ષર પાર્કમાં ટ્રક જેવું વાહન ઉપિંદર ગણપત પરિત નામનો બિહારવાળો શખ્સ કેફી પીણું પીયને રસ્તા પર આડી અવળી રીતે લોકોના જીવ જોખમાય તે રીતે ચલાવતા પોલીસે ઝડપીને તેની સામે ધોરણસર કાર્યવાહી હાથ ધરી હતી.
અરે એ પાછું હતી માથાકૂટ વાળી બસ પાસે.
નોંધ કરી નાખી ને અને બીજું શું હતું? બીજી આ એક નોંધ તેર ને પાંચે કરવાની છે.